પશુપાલક ભાઈઓ, આજે આપણે એક સરસ મજાના ટોપિક સાથે તમારી સમક્ષ આ વિડીયો રજૂ કરેલો છે. તો આજે એક આપણે એમ કહેવાય કે એક સરસ મજાના ટોપિક વિશે વાત કરીશું કે તમારું પશુ ટાઈમે ગરમીમાં ન આવતું હોય, ટાઈમે હીટમાં ન આવતું હોય, તો કેવી રીતે આપણા ઘરે આપણે કોઈપણ પ્રકારના ખર્ચ કર્યા વગર તેનો ઈલાજ કરી શકીએ, જેનાથી તે તરત જ એમ કહેવાય કે હીટમાંથી આવી જાય છે થોડાક જ દિવસોમાં. તો આપણે સૌપ્રથમ તો દેશી ઉપાયનો આ સરસ મજાનો એવો વિડીયો બનાવેલો છે, માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, કારણ કે અવારનવાર તમને ઘણા બધા આવા વિડીયો અમારી આ યુટ્યુબ ચેનલમાં જોવા મળશે, જે ઘણા બધા એવા અગત્યના છે. અને તમને થોડું ઘણું એવું નોલેજ જો લાગે વિડીયોમાં તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, આપણા પશુઓ ગાય હોય અથવા તો હોય ભેંસ, ટાઈમે હીટમાંથી ન આવે તો આપણે શું કરવું, કેવો ઉપાય કરવો જેનાથી આપણું પશુ ટાઈમે હીટમાંથી આવવા માંડે. તો સૌપ્રથમ તો તમારે જાયફળ લઈ લેવાના છે ત્રણ, જે સ્ક્રીનમાંથી તમને દેખાતા હશે જાયફળ ત્રણ. આપણે જાયફળ લીધા બાદ તમારે ત્રણેય જાયફળને આપણે તમારે ગેસ હોય ને એ ગેસની માથે ગરમ કરી લેવાનું છે, શેકી નાખવા. શેકાઈ જાય પછી તમારે જાયફળને ગેસમાંથી લઈ અને થોડીક વાર ઠંડા પડવા દેવા. ઠંડા પડી જાય ને પછી તમારે ઠંડા પડવા દેવા. ઠંડા પડી જાય ને પછી તમારે એનો બારીક ભૂકો કરી નાખવાનો. જો જાયફળનો બારીક ભૂકો થઈ ગયો હોય ત્યારબાદ તમારે લેવાનું રહેશે મિત્રો ગોળ. તમારે ગોળ લઈ લેવાનું થોડો ઘણો, અને તે પણ તમારે એમ કહે કે ભૂકા જેવો કરી નાખવો. ત્યારબાદ તમારે શું લેવાનું છે તો ઘઉંનો તમારે લેવાનો છે ઘઉંનો લોટ. ઘઉંનો લોટનો જે આપણે એમ કહે કે જે આપણે જાયફળનો ભૂકો હતો તે ઘઉંના લોટમાં એડ કરી અને નાની અમથી એમ કહે કે ગોળી કરી નાખવાની. ગોળી કરી અને ઉપરથી જે આપણે ગોળ હતો ને, ગોળનો જે આપણે ભૂકા જેવું હતું ને એને પણ તમારે એ ગોળીમાં ઉપર એડ કરી દેવાનું. અને આ ગોળી તમારે જે પશુઓને આ પ્રકારની સમસ્યા રહેતી હોય તેને આપવાથી રાહત થાય છે. થોડાક જ ટાઈમમાં તમારે આ પશુઓને એક દિવસમાં એક જ ગોળી આપવાની છે. માટે એક બે દિવસ તમે જો આ ગોળી તમારા પશુઓને આપશો તો ખરેખર તમારું પશુ હીટમાંથી આવી જશે અને તમારે કોઈ પણ પ્રકારના પશુ ચિકિત્સકને નહીં બોલાવવા પડે અને તમારા ખર્ચા પણ અટકી જશે. આવીને આવી જ દેશી ઉપાય અને ટિપ્સ ની માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લો. અત્યારે ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે, જે તમને માહિતીપૂર્વક લાગશે. આપણી યુટ્યુબ ચેનલમાં વિઝિટ કરવા વિનંતી. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.